મહાશિવરાત્રિના મેળામાં બગી ન રાખવામાં આવે અને બિન હિન્દુઓનો પ્રવેશ અટકે તે માટે કેટલાય દિવસથી કાર્યરત ભૂતનાથ મહાદેવ મંદિરના મહંતની અધ્યક્ષતામાં રવિવારે DamodarKund ખાતે વિશાળ SantSammelan યોજાયું હતું. સંમેલનને સંબોધિત કરતા મહેશગીરી બાપુએ કહ્યું હતું કે અહીં કોઈ ધર્મનો વિરોધ નથી, અમારી લડાઈ પણ નથી, પરંતુ સનાતન વૈદિક હિન્દુ ધર્મના સંરક્ષણની વાત છે અને તેમાં અમે કોઈ કચાશ છોડીશું નહીં. આ સંરક્ષણની માંગણી વર્ષો જૂની છે, પરંતુ Junagadh હંમેશા મોડું જાગ્યું છે, પરંતુ હવે જાગી ગયું છે, તો અમારા નિર્ણયને માન મળે તો જ જંપીશું. આ મેળો સનાતન વૈદિક હિન્દુઓનો છે, તેમાં બિન હિન્દુઓનો પ્રવેશ માન્ય નથી. બગી, બેન્ડવાજા કે કોઈ બિન હિન્દુઓના સ્ટોલ રાખવામાં ન આવે તો અમારો નિર્ણય છે અને અમે તેમાં મક્કમ છીએ. મહેશગીરી બાપુએ સ્ટેજ પરથી કહ્યું હતું કે પહેલાં જ કહું છું કે મેળામાં બગીઓ મોકલતા નહીં, મોકલશો તો પરત નહીં જાય. આ મેળામાં સ્થાનિક સંતોને જ પ્રાધાન્ય મળે અને નિર્ણયો પણ એના જ ચાલશે. આ લડત અહંકાર કે અસ્તિત્વની નથી, વૈદિક સનાતન ધર્મના સંરક્ષણની છે અને એ અમારો ધર્મ છે.
વૈદિક સનાતન હિન્દુ ધર્મનું કેન્દ્ર બિંદુ ગિરનાર, જ્યાં મહાશિવરાત્રિનો પવિત્ર મેળો ઉજવાય છે, જેના અંદર બધા જ નાગા સાધુ અને સાધુ સંતો અહીં આવે છે. મહાશિવરાત્રિના અંદર ભક્તિનું ભાથું બાંધવા લાખો અહીંયા Gujarat ની બધી ને દેશ વિદેશની બધી જનતા પણ પધારે છે. અને નાગાશાહી સવારી, જેના અંદર દત્તાત્રેય ભગવાન અને અન્ય દેવતાઓની પાલખી નીકળે છે. થોડા સમયથી જ આ ગિરનાર ક્ષેત્રના અંદર વિધર્મી આક્રમણ અને અમુક ષડયંત્રો ચાલી રહ્યા છે, જે અહીંની પવિત્રતા ભંગ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. એટલે આજે અમે બધા સનાતની સાધુ સંતો તેમજ અહીંયા સનાતની અઢારે જે વર્ણ કહેવાય અને બધી જ જ્ઞાતિઓના લોકો, અમે બધાએ મળીને સનાતનીઓએ ત્રણેય અખાડા, જૂના અખાડા, આવાહન અખાડા અને અગ્નિ અખાડા તેમજ કલેક્ટરશ્રીને અમે માગણી મૂકી છે. એક કે તમે આ જે રવેડી નીકળે છે તેના અંદર વિધર્મીની બગીનો ઉપયોગ ન થાય. બીજું, અહીંયા કોઈ વિધર્મીનો સ્ટોલ ન લાગે, જેથી પવિત્રતા જળવાઈ રહે. અને બીજી માગણી, આ ગિરનાર ક્ષેત્રને તાત્કાલિક વેજ ઝોન ડિક્લેર કરો, જેથી આ મેળો જે છે એની જે પવિત્રતા છે એ ધર્મના જે પવિત્રતાને ભંગ કરવાના કોઈ ચેષ્ટા કરે તો એ ન થાય એવી માગણી અમે નમ્ર મૂકી છે. તો એ વિનમ્રતાથી એ સ્વીકાર થશે એવી અમને પૂરી આશા છે. જય ગિરનારી, જય શ્રી રામ.